સાસુને વહુમાં અને વહુને સાસુમાં ઠાકોરજી દેખાવા માંડે ને તેથી બધા ઝઘડા પતી જાય. પણ નહીં થાય, કારણ કે મત્સર દોષનો ત્યાગ નથી થયો. હા, સત્ય છે, સત્ય છે. એ જ કથા ભાગવતજીમાં 10 લક્ષણ વાળું છે. કાલે આવશે, દ્વિતીય સ્કંદમાં કથા આવશે કે આપણે સૌથી વધારે કોની સાથે ઝઘડીએ? કયો? નહીં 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 નહીં, એ તમે તમારી માથે લ્યો છો, એવું નથી કરતું. હા, વ્યક્તિગત નહીં મારા વાલા, પીઠ છે. આપણે જેને વધારે પ્રેમ કરીએ છીએ ને એની સાથે જ ઝઘડો થાય છે. બહારના લોકો સાથે ઝઘડો થાય, આપણે ઘરના સદસ્યો હારે જ ઝઘડો થાય છે. અને બીજું, ઘરનો ઝઘડો બહુ વધવા નહીં દેતા, નહીતર પાછું મહાભારત થાય. આ સત્ય છે, સત્યને સ્વીકારવું પડે. તમે ચાહો કે ન ચાહો, સત્ય સ્વીકારવું જ પડે. આપણે સૌથી વધારે પ્રેમ કોને કરીએ? આપણા ઘરના સદસ્યોને જ. આપણને સૌથી વધારે ક્રોધ કેની ઉપર આવે? આપણા ઉપર જ આવે. હાઈલો જાતો એ માણસની હારે કોઈ દી ક્રોધ થાય? ન થાય. એટલે અહીંયા 10 લક્ષણ વાળું છે, 10 લીલાયુક્તમ છે. ભાગવતજી છે 10 લીલાયુક્તમ છે. અને આ બધી કથાઓ છે ને એ પ્રતિકાત્મક છે. અને એટલે જ આપણને પ્રશ્ન થાય કે સત્ય બધે જ છે, ભગવાન બધે જ છે, તો દેખાતા કેમ નથી? તલમાં તેલ છે પણ દેખાય? દેખાય ભાઈ, પણ જો એને પીસવામાં આવે તો તેલ નીકળે. દૂધમાં ઘી છે, નરી આંખે દેખાય, પણ એને જમાવીએ, એવું જ હોય ને? મને કહેજો, એને જમાવીએ પછી એમાંથી શું થાય? છાશ થાય, એમાંથી પછી માખણ થાય, પછી એને ચૂલે ચડાવીએ, અગ્નિ આપીએ, પછી એમાંથી શું થાય? ઘી થાય. અને જો અહીંયા ભગવાનની કથાને સમજવી હોય ને તો વાલા હૃદયને વલવવું પડે. અને જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં ત્યાં યાદી ભરી આપની. હે, આસપાસ ચોપાસમાં ઈશ્વર આપણી સાથે જ છે, બિરાજે જ છે. પણ એના માટે આપણને પ્રેમ જાગતો નથી. જો પ્રેમ જાગી જાય ને અને દ્રષ્ટિ ફરી જાય ને ખાલી, એટલે વાત બે જ હોય. દ્રષ્ટિ ફરી જાય ને એટલે પછી જ્યાં જ્યાં નજર પડે ને, અહીંયા વાત એક બીજી આવે છે, આશ્રય અને અનન્યાશ્રયની. એ મુદ્દો પાસેનો જ છે. અને બીજું અહીં કાંઈ લખ્યું નથી હો, તમે કાંઈ એવું નહીં જોતા કે અહીંથી જોઈને બોલે છે. હા, તો જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં શ્રીજી યાદી ભરી આપની. પણ એ ક્યારે થાય? જ્યારે આ દ્રષ્ટિને આપણે બ્રહ્મ સમજીએ ત્યારે, સત્ય સમજીએ ત્યારે. તો સત્ય શું છે? કે આપણે અહીંયા આપણો જન્મ થયો અને અહીંયા જ આપણું મૃત્યુ થવાનું. આ સત્ય કે અસત્ય? સત્ય જ છે. આમાં કઈ ફેરફાર ખરો? અને કોઈ એવો પણ પરમિનન્ટ કોઈ પણ પાસ ખરો કે હું અહીંયા જ રહેવાનો છે એવું કઈ? તો આયુષ્યનું કઈ નક્કી ખરું? વાતું વાતુમાં આપણો જન્મારો પૂરો થઈ જાય. હે, આપણને વિચાર થાય કે કેવા કાળા વાળ હતા મારા, કેવો પતલો હતો હું, હા થાય ને એવું. પણ વાતું વાતુમાં 34 વરસ વયા ગયા અને એમાંય અડધી જિંદગી તો ટોટલ સુવામાં જ. તો વૈધું હું કેવળ અને કેવળ ભક્તિનું ભાથું જ સાથે આવશે. અને જ્યાં જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં ભગવાનના દર્શન થાય. કેવા ભગવાનના? હવેલીએ દર્શન કરવા જઈએ ને આપણે માથે બિરાજતા હોય ભગવાનની, આપણને એમાં ઝાંખી થાય ને ત્યાં એમ સમજવાનું કે હવે બધે દર્શન થાય છે ઠાકોરજીના. આપણા હૃદયની અંદર જે સ્વરૂપ છે, જેના પ્રત્યે આપણને પ્રેમ છે, જે સ્વરૂપ પ્રત્યે, એના દર્શન તમને બધા જગ્યાએ થવા માંડે ને ત્યારે ભક્ત શું ગાય? મધ્યમ. આંખ મારી ઉઘડે ત્યાં શ્રીજી બાવા દેખું, ધન્ય મારું જીવન કૃપાએ લેખું. આંખ
મારી ઉઘડે ત્યાં શ્રીજી બાવા દેખું, ધન્ય મારું જીવન કૃપાએ લેખું.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
હરે હવે આટલું થાય ને એને સત્ય કહેવાય. અને એ સત્ય કેવું છે? જેનો ક્યાંય અભાવ નથી. બીજું ચિદ, એટલે સત, ચિદ અને આનંદ સ્વરૂપ. આપણે ત્રણની ડેફિનેશન પહેલા સમજીએ. હા, તો ચિદ એટલે જે તમારામાંય છે અને મારામાંય છે. એને કેવા ભગવાન કહીએ આપણે? ચૈતન્ય સ્વરૂપે ભગવાન બિરાજે છે. આ રસાતલમાં, ભૂતલમાં, તલાતલમાં, સુતલમાં, અતલમાં, વિતલમાં બધે ભગવાન કેવી રીતે ચિત્ત સ્વરૂપે બિરાજે છે. આ વૃક્ષમાં પણ એ ભગવાન છે, તમારામાં અને મારામાં પણ એ જ ભગવાન છે.